છવ્વીસમી જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ન્યૂ રાંદેર રોડ સ્થિત પ્રેસિડેન્સી સ્કૂલમાં આજરોજ ધ્વજવંદન કાર્યક્રમ અને શાળાનો વાર્ષિક સ્પોર્ટ ડે યોજાયો હતો. શાળાની સ્થાપના વર્ષની શરૂ થયેલી અવિરત પરંપરા પ્રમાણે સૌપ્રથમ ખૂબ વિશાળ પ્રભાત ફેરી થકી સમગ્ર વાતાવરણને રાષ્ટ્રીય પર્વથી ચેતનવંતું બનાવી વિદ્યાર્થીઓ પટાંગણમાં જ સજ્જ થયા હતા. રાષ્ટ્રીય તહેવાર અને રમતોત્સવ શૈક્ષણિક સંસ્કૃતિ ગરિમાપૂર્વક મહા સત્તાભર આ દિવસે ધ્વજવંદન કાર્યક્રમ બાદ ટ્રસ્ટી હિતેન્દ્રભાઈ ચુડાસમા, આચાર્ય દીપિકા શુક્લા તથા મહેમાનોએ સરસ્વતી પૂજા વંદના કરી હતી. મુખ્ય મહેમાન પદે શિક્ષણ હિતચિંતક દીપકભાઈ ડણાક તથા સ્પોર્ટ ડેના ઉદ્ઘાટક તરીકે શિક્ષણ હિતચિંતક આઈજી પટેલ તથા અતિથિ વિશેષ તરીકે સીએ જિજ્ઞેશ શાહ હાજર રહ્યા હતા. જેનું ઉદ્ઘાટન કરતા આઈજી પટેલે કહ્યું હતું કે વિદ્યાર્થીઓની શારીરિક મજબૂતી માટે અનેક રમતોનું જીવંત રાખવા માટે શાળાનું આ કાર્યક્રમનું આયોજન ખૂબ જ પ્રશંસનીય છે. શાળાના પટાંગણમાં ગણેશ ઉત્સવમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓ સમગ્ર પટાંગણને ભારત માતા કી જયના નારાથી ગજાવ્યું હતું. આ તબક્કે શુભેચ્છક પ્રકાશભાઈ ગજ્જર, પ્રેસિડેન્સી સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, પ્રેસિડેન્સી સિનિયર સિટીઝન તમામ સભ્યો હાજર રહ્યા હતા.